Happy Diwali guys. તો ગાઈઝ, સૌથી પહેલાં તો આપ સૌને દિવાળીની મારા તરફથી હાર્દિક શુભેચ્છાઓ. અને ગાઈઝ, આપ સૌનું સ્વાગત છે અમારી એક નવી જર્નીમાં. તો ગાઈઝ, અત્યારે હું આવી ગયો છું મા ખોડિયાલમાના ધામમાં, જે છે આપણા જેતપુરથી લગભગ પહેલાં આવી જાય કાગવડમાં. તો ગાઈઝ, હું અત્યારે એન્ટ્રી મેં કરી લીધી છે. જો હું તમને બે જ મિનિટ દેખાડું. જો આ છે માં ખોડિયાલમાનું ધામ, જે છે ખોડલધામ. અને મંદિર બહુ ભવ્ય છે, બહુ સારું છે. અને ભાઈ, મંદિરની અંદર જ આપણે એન્ટ્રી કરી લીધી છે. અને ગાઈઝ, તમે જોઈ શકો છો ભાઈ, બહુ ભાઈ આનું જે સિસ્ટમ બહુ સારી છે, ચોખ્ખાઈ બાબતે બહુ સારું છે. અને બહુ ભાઈ બહુ વિશાળમાં છે ભાઈ, બહુ મોટી જગ્યા છે. કારણ કે મેં જો આ બાજુ મેં જોયું તો એ બાજુ બહુ બગીચો મોટો છે. જો અહીંથી લગભગ સ્ટાર્ટ થાય છે. હા, પાર્ટી પ્લોટ છે લગભગ. જો ગાઈસ, આ બાજુ લગભગ જો પાર્ટી પ્લોટ છે, આ બાજુ મેન મંદિર છે. અને ગાઈસ, અત્યારે વચ્ચે જોવો એક આખે આખું એક સર્કલ કર્યું છે. જો આ લોકો ટૂંકમાં બહુ મસ્ત વ્યવસ્થા કરી, જે કોઈ બી એ કર્યું એને મંદિર પ્રશાસને કે ભાઈ ગવર્મેન્ટે કે જે કોઈ બી માણસે કર્યું હોય. જો આ બાજુ એક શંખ છે, જો તમને દેખાતો હશે, જો અહીંયા એ બાજુ. શું કે જય માતાજી ભાઈને. અરે કહી દેવાનું એમાં કાંઈ ન હોય. શું કે દર્શન કરી લીધા, મજા આવી ને?
દર્શન કરી લીધા, મજા આવી.
સારું સારું. બાકી શું કે આજુબાજુનું વાતાવરણ કેવું છે ભાઈ? મને તો એ જ બહુ ગમ્યું યાર, રિયલમાં ભાઈ બહુ મસ્ત રહ્યું. અને આ શંખ જે છે ને, મને એ એ એક સિસ્ટમ બહુ ગમી ભાઈ. અત્યારે બધા દર્શન કરીને આવે છે. જય માતાજી ભાઈને, જય માતાજી ભાઈ. ભાઈ બધાય ભાઈ દર્શન કરીને આવે છે, અમુક જાય છે, અમુક આવે છે. અને ભાઈ અહીંયા એ જ સિસ્ટમ છે ભાઈ, દિવાળીના દિવસે ભાઈ દિવાળીના દિવસે ભાઈ ક્રાઉડના નામે તો ભાઈ કાંઈ છે જ નહીં. જોઈ લો આખે આખું ભાઈ થ્રી સિક્સટી વ્યૂ હું તમને દેખાડી દઉં. જોવો, જરાય પબ્લિક નથી છે, જરાય એટલે જરાય પબ્લિક નથી ભાઈ. વાત પૂછો યાર, ઓમ ઓમ જોઈએ તો સારું કે ઓમ જોઈએ તો ભાઈ કોઈને આમ ટૂંકમાં ઇન્ટરેસ્ટ છે નહીં ટૂંકમાં સ્પિરિચ્યુઅલ બાબતે. ને ગાઈઝ, મંદિર લગભગ હવે લગભગ પચાસ મીટરના ડિસ્ટન્સમાં છે. અને ફૂલ એક્સાઇટેડ છું ભાઈ. અને ભાઈ બહુ મસ્ત ભાઈ અંદરનું, હું આશા રાખું છું કે ભાઈ નજારો બહુ સારો હોય છે, માના દર્શન થઈ જાય એ જ મારા માટે બહુ મોટી વાત છે. અને બીજી હું તમને એક વાત કરું ગાઈઝ, આ બાજુનો ભાઈ એક બગીચાનો સીન જો બહુ મસ્ત છે, મિની ઈશ્વર્યા જેવું સિસ્ટમ છે એની. જોવો તમે એકવાર.
જો આ આખે આખી આ બાજુ સિસ્ટમ જો બધી બહુ મસ્ત છે, ઈશ્વર્યા જેવું જ લાગે યાર. આપણા રાજકોટમાં કે ભાઈ અમારા રાજકોટમાં કે ભાઈ ઈશ્વર્યા પાર્ક છે, જે ભાઈ આવી રીતના ભાઈ ખુલ્લું મેદાન છે. ભલે કંઈ એમાં સ્પોર્ટ્સ એક્ટિવિટી કાંઈ નથી, પણ ટૂંકમાં મેદાન જ એવું છે ને કે ભાઈ વાત પૂછોમાં ભાઈ બહુ મસ્ત છે. તો ભાઈ મને અત્યારે એની યાદ આવી ગઈ અને ભાઈ રિયલમાં આ વસ્તુ બહુ. જય માતાજી. અરે આવી જાઓ ને ભાઈ, બ્લોગમાં હોય તો આવી જાઓ ને, ડાયરેક્ટ કેમ એમ કરો. દર્શન કરી લીધા? ઠેઠ આમ એક કિલોમીટર આખા જાય પછી હાઈ કરે કેમેરામાં. હવે ભાઈ ડાયરેક્ટ હાઈ કરી નાખો, તમે બધા અમારા છો ને કઈ ગામના થોડા. તો ગાઈઝ અત્યારે જુઓ અહીંયા આપણે આમાં લોક નહોતું માર્યું, ડાયરેક્ટ આવી ગયું. જો આપણે હવે પગથિયા છે લગભગ એમ માનો ને કંઈક વીસેક પગથિયા છે. પછી આહા હા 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 અત્યારે મારો ઓલો લોકાઈ નીકળી ગયો. હા તો કાંઈ વાંધો ને, આપણે જર્ની કન્ટિન્યુ જ કરવાની છે. પંદરથી વીસેક પગથિયા વધ્યા છે. અને ભાઈ હું તો ભાઈ I am the N S G commando યાર, કઈ જેવી તો માટી થોડા યાર. જો આપણે આવી ગયા છીએ મેન મંદિરે. આ બાજુ અત્યારે તડકો માથે છે. પહેલાં ભાઈ માના દર્શન કરી લઈ, પછી આજુબાજુનો હાથે બધોય વિસ્તાર દેખાડું, બહુ મસ્ત છે યાર. તો હા હું તમને ફ્રન્ટ કેમેરો કરી દઉં. જુઓ આવી રીતના કંઈક સિસ્ટમ છે. આ બાજુ બહેનોની લાઈન છે, આ બાજુ ભાઈઓની લાઈન છે. અમે કેમેરાગ્રાફી તો લગભગ નહીં કરવા.
A few moments later.
તો ફાઇનલી ભાઈ માતાજીના દર્શન થઈ ગયા છે અને હું છું અત્યારે હાવ મંદિરની બાજુમાં. હાવ એટલે હાવ અડીને હું ટચ કરી શકું યાર, હું યાર હાથીજી હું ટચ કરી શકું યાર. અને ગાઈઝ અહીંની જે નેચરલ ભાઈ જે બ્યુટી છે, અહીંની જે નેચરલ જે સિસ્ટમ છે એ ભાઈ મને બહુ ગમી યાર. અને એનાથી નહીં વધારે ભાઈ આની જે ચોખ્ખાઈ બાબતે આપણે કહીને તો ભાઈ દસમાંથી નવ રેટ આપણે આને રેન્ક આપવો પડે. ભાઈ બહુ મસ્ત સિસ્ટમ છે અહીંની. અને અંદરની હું તમને વાત કરું તો ભાઈ અંદરની સિસ્ટમ એ બહુ બહુ મસ્ત છે ભાઈ. અને લગભગ અંદર હું તમને કહું ને તો ભાઈ ખાલી ખોડિયારમાંનું મંદિર નથી કે ભાઈ ખાલી આપણે એમ કહીએ કે ભાઈ ખાલી આપણે ખોડિયારમાંની એક ભાઈ મૂર્તિ નથી, ત્યાં અંદર આશાપુરા માતાજી છે, મેલડી માં છે, મહાકાળી માં છે, બધાય માતાજીના મંદિરનું આખે આખું ભાઈ બધાય મંદિર ત્યાં છે. અને ગાઈઝ ભાઈ એકવાર ભાઈ તમે હે ને આઈનો એકવાર તમે નજારો જોઈ લ્યો ભાઈ, આપણું મન ખુશ થઈ ગયું યાર. અને આનાથી ને વધારે સામે લગભગ એ હવન કુંડની સિસ્ટમ છે.
ને પ્લે ગ્રાઉન્ડ ને એવી રીતના કંઈક રિસોર્ટ બિસોર્ટ ને બધી વસ્તુ એ ખાય રે બધી વસ્તુ છે. પણ ભાઈ વાત કરીએ ને ભાઈ મંદિરના બહારનો બેકગ્રાઉન્ડનો સીનની, તો ગાઈસ જો અહીંથી આપણે એન્ટર થયા હતા અને હવે હું તમને દેખાડીશ ઓલી બાજુનું સીન. આ બાજુનો મેં તમને રાઈટ ટર્ન મેં તમને દેખાડી દીધો હતો, હવે હું તમને દેખાડું સામેની બાજુનો સીન. ભા ભાઈ, ઓહો ભાઈ, પગના તળિયા બહુ ગરમ, ચપ્પલ નથી પહેર્યા યાર, એમને આવી ગયો. જલ્દી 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 જલ્દી. આ જો ગાઈસ, તમને દેખાતું હશે, જો આ બાજુનો સીન છે, મિની ઈશ્વરિયા જ કહેવાય ભાઈ, મિની ઈશ્વરિયા યાર, બહુ મસ્ત સીન છે, બહુ આમ કહેવાય ને કે ભાઈ નેચરલ જગ્યા છે. અને આ છે માનું ધામ, જોઈ શકો છો તમે. આ બાજુ તડકો આવે, આ બાજુ મસ્ત આવશે જુઓ. હા, તો ભાઈ માના દર્શન થઈ ગયા છે ભાઈ, મજા આવી ગઈ ભાઈ. મારા માટે તો ભાઈ શું કહું ભાઈ, જેટલા હું આ બાબતના આપણે કહી કે ભાઈ જે જેટલા આપણે શબ્દ કહીએ એટલા ઓછા છે. અને ભાઈ આ જર્ની ભાઈ બહુ મસ્ત રહી. અને ભાઈ બેસી એવું લાગશે તો એવું નથી કે ભાઈ નહીં બેસી, કારણ કે એક આપણા ભાઈ ફ્રેન્ડ આવવાના છે. અને ભાઈ આજે એક હારે બે કામ પતી ગયા અને ભાઈ બહુ મજા આવી યાર, વાત પૂછોમાં. હું હે ને જલ્દી પહેલાં ચપ્પલ પહેરી લઉં યાર, પગ બહુ બરે યાર. તો ગાઈઝ અત્યારે હું આવી ગયો છું મંદિરની નીચેની બાજુ, જે આપણે છે ભાઈ મેદાની ભાઈ એક જગ્યા છે આખે આખી ભાઈ. આમ તમે જોઈ શકો છો કે આને હું હું નામ દઉં, તમે મને એક વાત કહો કે ભાઈ આનું હું નામ હું દઉં. ભાઈ જોઈ લ્યો એકવાર તમે આખે આખો વ્યૂ જોઈ લ્યો અહીંનો છે, એકદમ લીલુંછમ મેદાન છે ભાઈ. અને ચોખ્ખાઈની વાત કરીએ તો ભાઈ અહીંનો આપણે ભાઈ દસમાંથી નવનો રેન્ક આપણે આપીએ છીએ ભાઈ, બહુ મસ્ત. અને ભાઈ ચોખ્ખાઈની બહુ ખાસ ધ્યાન રાખ્યું છે. અને ગાઈઝ આ આપણા માતાજીનું ધામ છે કાગવડ. અને અત્યારે ભાઈ નાઇટ લેમ્પ જુઓ આ બાજુના આ બધે બધે લાગેલા છે, જો બધે છે, બધે લગભગ આ બધી સિસ્ટમ છે. અને લગભગ સોલારથી હાલતા છે. અચ્છા, આપણને બહુ કંઈ જાજી નથી ખબર, પણ ગાઈઝ બધી વાતો છે તો હાલતી રહે. અને મંદિરની બહારનું ભાઈ જે મેદાન જે છે ભાઈ એ બધું મને બહુ ગમ્યું. આખું લીલુંછમ ઘાસનું આખે આખું મેદાન છે, આખે આખું ટૂંકમાં બગીચા જેવી સિસ્ટમ છે આખે આખી. ભલે સ્પોર્ટ્સ એક્ટિવિટી કંઈ હોય કે ન હોય, પણ ભાઈ એક કહેવાય ને કે ભાઈ કોઈ અગર કોઈ બી માણસને કોઈ બી ભાઈ ફેમિલી હોય કે કોઈ બી કપલ હોય, ભાઈ ટાઈમ સ્પેન્ડ કરવો હોય ને તો ભાઈ જગ્યા બહુ મસ્ત છે. ભાઈ તમારે ટાઈમ કાઢવો હોય તો ભાઈ ભાઈ એકાંતવાળી જગ્યા છે ને બહુ મસ્ત જગ્યા છે. જો હું તમને આ બાજુનો સીન દેખાડું અને પછી સામે એક કેન્ટીન છે, એ હું તમને દેખાડું. આખે આખો ભાઈ હું તમને આજે આનો લુક હું તમને દેખાડી દઉં. જો ગાઈસ, પહેલાં તમે જોઈ લ્યો આ બાજુનું એક જો બગીચો કેવો છે, મસ્ત છે ને ભાઈ? મને બહુ ગમ્યો યાર, વાહ યાર, મજા આવી ગઈ. હાલો હવે આપણે આગળ જઈ, આગળ જઈને ખાણીપીણીની સિસ્ટમ છે, બધી વસ્તુ ભાઈ એક નંબર ભાઈ. જો સામે આપણે નાસ્તા પાણીની વ્યવસ્થા છે ભાઈ, પેડ હે બધી વસ્તુ. હા, ડાયરેક્ટ બાકી એમને એમ ન ધોઈડા જતા ભાઈ, બધી વસ્તુ પેડ છે. ટૂંકમાં સિસ્ટમ છે બધી, ટૂંકમાં તમને બધી વ્યવસ્થા મંદિર પ્રશાસન તમને કરી આપે છે. તો ભાઈ જો આ બાજુ નાસ્તાની સિસ્ટમ છે, આ બાજુ ચા ઘર છે, એ બધું પેડ હશે. ગાઈઝ ભાઈ પાણી બાણી પી લીધું છે અને ભાઈ ફ્રેશ ફ્રેશ થઈ ગયા. અને ગાઈઝ કાગવડ હું ફર્સ્ટ ટાઈમ આવેલો છું. અને ગાઈઝ અહીંની આપણે જે મેઇન સિસ્ટમ, આપણે જે ભોજન સમારંભ હોય કે ભાઈ કહેવાય કે પ્રસાદીની સિસ્ટમ હોય એ કેવી રીતના છે એ ભાઈ મને નથી ખબર, કારણ કે ભાઈ હું ફર્સ્ટ ટાઈમ આવેલો છું. તો ભાઈ હું આઈને હું પહેલાં જાણી લઉં અને પછી હું તમને મળું. જય માતાજી કાકા. આપણે આઈને આપણે આપણે ભોજન સમારંભની સિસ્ટમ શું છે પ્રસાદી માતાજી માટેની?
પ્રસાદીમાં આપણે આ મેનુ લખ્યું ને એ પ્રમાણે.
હમ રેડી. જો ગાઈસ આખે આખું મેનુ છે, હું તમને ટૂંકમાં સમજાવજો. ભોજન માટેના ચાર્જ, ટોકન ચાર્જ અને સમય. એકથી ચાર વર્ષના બાળકો માટે ભોજન પ્રસાદ એકદમ ફ્રી છે. પછી પર પર્સનનો ટોકન ચાર્જ એકસો ત્રીસ રૂપિયા છે. પાંચથી દસ વર્ષના બાળકો માટે સિત્તેર રૂપિયા ચાર્જ છે. બપોરે ભોજનનો સમય અગિયારથી બે વાગ્યા સુધીનો છે ગાઈસ, અને સાંજે ભોજનનો સમય સાતથી નવ વાગ્યા સુધીનો છે. કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે ગાઈસ, જો હું તમને દેખાડી દઉં, eight seven eight zero four six double one double zero one five. અને બાકી બધું હિન્દીમાં આપેલું છે. અને ભોજનનું આખે આખું મેનુ આપેલું છે કે ભાઈ તમને જમવામાં મળશે શું શું, કે જો લાપસી છે, ફરસાણ છે, રોટલી, કઠોળનું શાક, વેજીટેબલ, કઢી, દાળ ભાત, ખીચડી, ફ્રાઈમ, સલાડ, સંભારો અને છાશ. તો ગાઈઝ જે કોઈ બી ભાઈ કાગવડ આવા આ માંગતા હોય, બરાબર, જેને આ બાજુ આવવું હોય તો ગાઈઝ એના માટેની ભાઈ ભોજનની આ સિસ્ટમ છે. અને ઇન કેસ જો તમે આ સિસ્ટમ તમે પ્રિફેર કરવા ના માંગતા હોય તો બારે તમને લોકલ ફૂડ્સ, સ્ટ્રીટ ફૂડ્સ તમને મળી રહેશે. જે હું એમ કહું છું કે જો મને અગર કોઈ મને ઓપ્શન આપે કે કે ભાઈ સ્ટ્રીટ ફૂડ લેવા કે ભાઈ અંદરનું જે મેં તમને અત્યારે જે આ સિસ્ટમ દેખાડી એ સિસ્ટમ ફોલો કરી, તો ગાઈઝ હું તમને આ સિસ્ટમ ફોલો કરવાનો પ્રેફર કરવાનો કહીશ. જે પાછળની જે અંદરની જે મંદિર તરફની જે સિસ્ટમ છે, બરાબર, ભલે હું એ વસ્તુ માનું છું કે ભાઈ કોસ્ટલી છે ન હોય મને નથી ખબર, પણ ભાઈ એવરેજ છે ભાઈ, હાવ એવું એવી રીતના નથી ભાઈ. સ્ટ્રીટ ફૂડ તો ભાઈ ભાઈ જેવી જેની ચોઈસ, પણ જો અગર કોઈ મારી પાસેથી કોઈ ભાઈ સલાહ લે તો ભાઈ હું તો એમ કહું ભાઈ અંદરની સિસ્ટમ પ્રિફર કરજો. બાકી જો આ બહાર તમને સ્ટ્રીટ ફૂડ મળી રહેશે, જો જે કંઈ પણ હોય ફ્રાઇમ્સ બ્રાઇમ્સ છે ભાઈ, ઘૂઘરા પકોડા ના તેને બધી વસ્તુ તમને મળી રહે. ચા પાણી નાસ્તાની સિસ્ટમ છે, સૂકો નાસ્તો છે, ઠંડા પાણીનું આ તે કોલ્ડ ડ્રિંક બોલ્ડ ડ્રિંક આ તે બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે. અને એ સિવાય જો અહીંયા પાછળ એ કેન્ટીન છે, તમને દેખાતી હશે તો હું બધું શોર્ટમાં બતાવું. ભાઈ આ બધો એન્ટ્રી ગેટ છે, મેં તમને પહેલાં જ દેખાડી દીધો. અને આ પછી મેન હાઈવે જ છે આ બધું. આમ કયો ગામ છે એ મને નથી ખબર ને આપણે એનું કંઈ કામ નથી, આપણે આમ જે રસ્તો જાય ને એનું જ કામ છે. તો ગાઈઝ આવી રીતના કંઈક માતાના દર્શન થયા અને ભાઈ બહુ જર્ની સ્પિરિચ્યુઅલ રહી અને બહુ સારી રહી. અને ભાઈ પર્સનલી હું મારો ઓપિનિયન દઉં કે ભાઈ મારા માટે આ જર્ની કેવી રહી, તો એનું રીઝન હું તમને ઘણા કારણ છે, એક નહીં કે સૌથી પહેલાં તો ભાઈ ખોડિયારમાં છે ને ભાઈ અમારા કુળદેવી છે અને કાગવડ ધામ બન્યું એને ઘણા વર્ષો થયા. અને ભાઈ કુદરતી કયો કે ભાઈ જે કંઈ પણ ભાઈ તમે સિસ્ટમ કયો કે ભાઈ આજે ભાઈ માનો બોલાવો આવી ગયો ને ભાઈ ભાઈ જવાનો આપણને મને મોકો મળી ગયો, એટલે ભાઈ મારા માટે ભાઈ આ જર્ની બહુ પ્રિફેર રહી. અને ગાઈઝ જો આવી રીતના તમને નાના નાના વ્હીકલ તમને મળી જાય, ક્યાંથી મળશે શું મળશે હું તમને હમણાં વાત કરું. તમે અમદાવાદથી હોય કે રાજકોટથી હોય કે જ્યાંથી હોય ત્યાંથી તમારે રાજકોટ બસ સ્ટેન્ડે ઉતરવાનું છે, રાજકોટથી ગોંડલ આવવાનું છે, ગોંડલથી તમને જેતપુર જવા માટેની ગમે બસમાં બેવાનું છે ને વચમાં કાગવડનું પાટિયું આવશે, કાગવડના પાટીએ ઉતરી જવાનું, બરાબર? જે મેન જે ચોકડી પડે ને ત્યાં પછી તમને આ તમને લોકલ ચાર્જ તમને વીસ રૂપિયા પર પર્સન રહેશે, એ તમને આ મંદિરે તમને ડ્રોપ કરી જશે. તો ગાઈઝ કંઈક આવી ભાઈ આપણી જર્ની રહી અને ભાઈ મને બહુ મજા આવી અને હું આશા રાખું છું કે ગાઈઝ તમને ભાઈ મારી આ જર્ની ગમી હશે, માતાજીનું ધામ તમને બહુ ગમ્યું હશે, તમને મારી ઇન્ફોર્મેશન એ બહુ ગમી હશે. તો ગાઈઝ હું તમને છેલ્લે એટલું જ કહું છું કે જો ભાઈ તમને મારો વિડીયો સારો લાગ્યો હોય ને અમારી આ જર્ની તમને સારી લાગી હોય તો ગાઈઝ આ વિડીયો માટે ભાઈ એક લાઇક જરૂર કરજો અને ગાઈઝ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો આવીને આવી રોમાંચક અને ઇન્ટરેસ્ટિંગ અને સ્પિરિચ્યુઅલ જર્ની જોવા માટે. અને ગાઈઝ જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય કે ભાઈ આ ઇન્ફોર્મેશન સારી લાગી હોય ને તો ભાઈ તમે ભાઈ બે પાંચ ભાઈ મેમ્બર પાસે, તમારા ફ્રેન્ડ પાસે, તમારા ભાઈ બેન ભાઈ રિલેટિવ પાસે વિડીયો શેર જરૂર કરજો ભાઈ. ભાઈ થોડુંક ભાઈ સપોર્ટ કરો ભાઈ ભાઈને. બાકી તો ભાઈ જો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ભાઈ મળીએ ભાઈ નેક્સ્ટ સ્પિરિચ્યુઅલ જર્નીમાં. ભાઈ બહુ મસ્ત સારી સારી જર્ની આપણે લાવતા જ રહીશું. તો ગાઈઝ મળીએ હવે નેક્સ્ટ જર્નીમાં. છેલ્લે ગાઈઝ હું તમને એટલું જ કહીશ, જય હિન્દ, નમસ્કાર.